ઓફિશિયલી ચોમાસાની શરૂઆત થઈ ગયો હોય એવો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. માવઠા તો ઘણા થતા હોય, પણ એ તો કામમાં આવવા કરતાં નડતરરૂપ વધારે થાય. તો કાલે સારો આખો દિવસ વરસાદ આવી ગયો બપોર પછીના સમયે અને રાત્રે પણ. બધાને જય સ્વામિનારાયણ અને સુપ્રભાત. જય સ્વામિનારાયણ. જય ભગતજી મહારાજ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 સ્વામિ. સ્વામિનારાયણ સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
ભગવાનની જય. આજની પ્રાતઃ કથા વાર્તામાં સુરેન્દ્રનગરથી પધારેલા પૂજ્ય પૂર્ણ ચિંતન સ્વામી આપણને કથા વાર્તાનો લાભ આપવાના છે. તો સર્વે હરિભક્તો યોગી સભા મંડપ નીચે આવેલ પ્રાતઃ કથા વાર્તાના હોલમાં અવશ્ય આઠ વાગે લાભ લેવા પધારીએ.
ભવ સંભવ ભીતિ વેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપક્રિયાફલમ સહજાનંદ ગુરું ભજે સદા. કરુણામય ચારુલોચનમ શરણાયાત જનાર્તિમોચનમ પતિતોદ્ધરણાય તત્પરમ સહજાનંદ ગુરું ભજે સદા.
નિજતત્ત્વપથાવબોધનં જનતાયા સ્વત એવ દુર્ગમम् ઇતિ ચિન્ત્ય ગૃહીતવિગ્રહં સહજાનંદ ગુરું ભજે સદા. ઇતિ શંભુમુખેરનિગ્રહં ભવપાથોધિપરિભ્રમાકુલम् અપિધાર્ય મનો નરપ્રભં સહજાનંદ ગુરું ભજે સદા. નિજપાદપયોજકીર્તનં સતतं સ્યાદ્ભવજીવગોચરम् ઇતિ યઃ કુરુતે ક્રતુત્સવં સહજાનંદ ગુરું ભજે સદા. બહિરીક્ષણલોકમાનુષં નિજદત્તાંબકદર્શિનાં હરિં ભજનીયપદં જગદ્ગુરું સહજાનંદ ગુરું ભજે સદા. શરણાગત પાપપર્વતં ગણયિત્વા ન તદીય સદ્ગુણम् અણુમાપ્યતુलं હિ મન્યતે સહજાનંદ ગુરું ભજે સદા. ભવવારિધિ મોક્ષસાધનં ગુરુરાજ પ્રકટ સ્વસંગમં પ્રકટીકૃતવાન કૃપાવશઃ સહજાનંદ ગુરું ભજે સદા. ભગવન કૃપયા ત્વયા કૃતં જનતાયામુપકારમીદૃશં ક્ષમતે પ્રતિકર્તુમત્ર કઃ કુરુતે દીનજનસ્તતોऽञ્જલિં કુરુતે દીનજનસ્તતોऽञ્જલિં કુરુતે દીનજનસ્તતોऽञ્જલિં. આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ. આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ.
પ્રભુજી પ્રભુજી પ્રેમી જનને સંગ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ.
સુંદર મોડીડું રે શોભે શિર ઉપરે રે.
સુંદર મોડીડું રે શોભે શિર ઉપરે રે લોલ.
જરકસી જરકસી જામો પહેર્યો અંગ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ.
ફૂલડાના તોરા રે ખોસ્યા બાઈ ખૂબ મારે લોલ.
ફૂલડાના તોરા રે ખોસ્યા બાઈ ખૂબ મારે લોલ.
ગજરા ગજરા બાંધ્યા છે બેઉ હાથ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ.
ફૂલડાના હાર રે હીચે ઘણું હૈડે રે લોલ.
ફૂલડાના હાર રે નીચે ઘણું હૈડે રે લોલ.
નખશિખ નખશિખ શોભે છે ઘણું નાથ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે લોલ.
શું કરું સાહેલી રે ગેલી થઈ હું ફરું રે.
શું કરું સાહેલી રે ગેલી થઈ હું ફરું રે લોલ.
હૈયું તો હૈયું તો રહ્યું નહીં મારે હાથ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો અવતારે લોલ.
રસ બસ થઈ રે ભાઈ એના રૂપ મારે લોલ.
રસ બસ થઈ રે બાઈ એના રૂપ મારે લોલ.
નિરખી નિરખી નિષ્કુળાનંદનો નાથ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો અવતારે લોલ. આજ મેં તો દીઠા રે અલબેલો અવતારે લોલ. આજ મેં તો દીઠા રે અલબેલો અવતારે લોલ. શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રભુ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
અરે, કહી દેવાય ને, હારું પતિ માખી સાથે એમ કહી દીધું હોય ચાલુ થઈ ગયો.